અમેરિકન પ્રમુખ જો બાઇડન દક્ષિણ કેરોલિનામાં યોજાયેલી ડેમોક્રેટિક પ્રાઇમરી ચૂંટણીમાં જીતી ગયા છે. જો બાઇડને શનિવારે દક્ષિણ કેરોલિનામાં મિનેસોટા પ્રતિનિધિ ડીન ફિલિપ્સ અને લેખક મરિયાને વિલિયમસન સહિત અન્ય લાંબા સમયના ડેમોક્રેટ્સને હરાવ્યા હતા. સાથે જ જો બાઇડન પક્ષ તરફથી ઉમેદવારીમાં ટોચ પર છે. તો બાઇડને પણ દક્ષિણ કેરોલિનામાં મળેલી જીત પર ખુશી વ્યક્ત કરતા કહ્યું હતું કે આ જીત તેમના અભિયાનને સરળતાના પંથે આગળ લઈ જશે. મહત્વનું છે કે જો બાઇડને આ ચૂંટણીમાં સારી જીત મેળવી છે, જે તેમને મુખ્ય ચૂંટણીમાં મદદ કરશે. અમેરિકન પ્રમુખ જો બાઇડને ચૂંટણી પ્રચારમાં ભારે રોકાણ કર્યું છે કે જેથી તેઓ વધુમાં વધુ મત મેળવી શકે. મળતી માહિતી અનુસાર, અમેરિકાના ડેલવેરમાં ચૂંટણી પ્રચાર દરમિયાન એક જાહેર સભાને સંબોધિત કરતી વખતે અમેરિકન પ્રમુખ જો બાઇડને પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પર આકરા પ્રહારો કર્યા હતા. જો બાઇડને રિપબ્લિકન પાર્ટીના પ્રમુખ પદના દાવેદારો કોઈપણ બાબતની તરફેણમાં નથી અને દરેક વસ્તુનો વિરોધ કરે છે તેમ કહ્યું હતું. જો કે બાઇડને ડોનાલ્ડ ટ્રમ્પનું સીધું નામ લીધું ન હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.